પાટણમાં નકલી ઘીનું મોટો કૌભાંડ ભંડાફોડ, એલસીબીની સફળ રેડ, લાખોનો મુદ્દામાલ જપ્ત. પાટણ શહેરમાં નકલી ઘી બનાવતી એક વિશાળ ફેક્ટરી ઝડપાતા હાહાકાર મચ્યો છે. પાટણ એલસીબીએ ખાતરીયાત બાતમીના આધારે રેડ કરી લાખો રૂપિયાના નકલી ઘીનો મુદ્દામાલ કબજે કર્યો છે. ફેક્ટરીમાં સોયાબીન તેલ અને વનસ્પતિ ઘીની મિલાવટ કરી વિવિધ બ્રાન્ડના નામે નકલી ઘી તૈયાર કરી સમગ્ર ગુજરાતમાં સપ્લાય કરવામાં આવતું હતું. માવજત અને કૃષ્ણા બ્રાન્ડના નામે ગાયનું શુદ્ધ ઘી બતાવી અને ચલાવવામાં આવતો આ નકલી ઘીનો કારોબાર અત્યંત મોટા પાયે ચાલતો હતો. તપાસમાં સામે આવ્યું છે કે આ ગેરકાયદેસર ફેક્ટરી અશ્વિનભાઈ અંબાલાલ મોદી, ધ્રુમિલ અશ્વિનભાઈ મોદી અને પ્રકાશ વ્રજલાલ મોદી દ્વારા સંચાલિત હતી. રેડ દરમિયાન ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પણ હાજર રહી સેમ્પલ લઈ ગઈ છે, જેને આગળની લેબ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. પરંતુ મોટો આક્ષેપ એ છે કે છેલ્લા એક વર્ષમાં એલસીબી અને એસઓજી દ્વારા ઘણી વખત સફળ રેડ કરી આવા નકલી ખાદ્ય પદાર્થોના ગેરકાયદેસર ધંધાઓ પકડી પાડ્યા હોવા છતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કોઈપણ મોટા સ્તરની કાર્યવાહી કરવામાં આવી નથી. વિભાગની નિષ્ક્રિયતા પર સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જ્યારે પોલીસ વિભાગ સતત રેડ કરી નકલી માલ પકડી પાડે છે, તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કેમ લાંબા સમયથી નિષ્ક્રિય છે? શું કોઈ છત્રછાયા હેઠળ નકલી ઘીનો ધંધો ફેલાયો છે? આટલા મોટા પાયે નકલી ઘી બજારમાં કેવી રીતે પહોંચી રહ્યું હતું? પાટણની આ રેડ બાદ અનેક વર્ષોથી ચાલી આવતી નકલી ઘી બનાવતી ગુંજલક ચેઇન પરથી પડદો ઉઠ્યો છે. વધુ તપાસ આગળ વધે તેવી શક્યતા છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર.